આવી ગયા ડોક્ટર સરવાણી સાહેબ.
અને તાવ, માથું અને નબળાઈ એટલી આવી ગઈ ને કે
હવે અને આજે આવવાના છે ઘરે. Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ, અત્યારે વાગ્યા છે 6:30 જેવું અને મારે જવાનું છે એક મેરેજમાં, એટલે હું થાઉં છું તૈયાર. અને બસ શું કહેવાય કે વાળ થોડાક ભીના છે, હજી થોડાક વાર પહેલાં જ ધોયા હતા, તો બસ તૈયાર થવું છે. પણ શું કહેવાય કે હીરવાબેન કહે કે મારે મેરેજમાં આવવું નથી, એટલે જોઈએ હવે હીરવા શું કરે, આવે કે નહીં. અને હું પહેરવાની છું આ ડ્રેસ. શું કે હીરવા, આવું કે ના? હીરવાને નથી આવવું, એટલે જોઈએ હવે. અને આજે આવવાના છે ઘરે મહેમાન, તો કોણ આવવાનું છે એ તમને કદાચ આગળ જોવા મળશે. ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. અને ચલો ફટાફટ હું તૈયાર થઈ જાઉં, પછી બતાવું કે શું પહેર્યું છે. અને મેરેજમાં પણ થોડોક વિડીયો લેશું કે ફ્રેન્ડના મેરેજ છે તો ત્યાં જવાનું છે. અને આ વખતે રિલેટિવમાં, મતલબ આપણે કુટુંબમાં કે એમાં ક્યાંય મેરેજ નથી નજીકમાં. બસ આ હવે 2-3 મેરેજ છે, પછી તો કદાચ ક્યાંય નથી. આ વખતે ખબર નહીં ઓછા મેરેજ છે જોવા જાય તો. કાંઈ તો ચલો બન્યા રહેજો વિડીયોમાં. ભાઈ, થઈ ગઈ છું હું મેરેજમાં જવા માટે રેડી અને બસ હવે નીકળું હમણાં થોડી વારમાં. બધાના ફોન પણ આવી ગયા કે ચલો આવી જાઓ, તો જઈ આવું મેરેજમાં. અને હીરવા પણ હવે આવે છે મારી સાથે, તો અમે બંને જઈ આવીએ મેરેજમાં. અને શું કહેવાય કે ભાઈ, ઘરે આખો દિવસ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ચાલુ હોય અને હીરવા હજી તો બેઠી. હીરવા, હાલ તૈયાર થઈ જા ફટાફટ. અને હીરવા આ લીધું ભાઈ, કેટલાય લીધું, બધાય બહુ લીધું. અને હીરવા તૈયાર થઈ જાય, હજી મારે થોડીક વાર પણ છે. મેં ફોન કર્યો તો મેં તો ચલો તો એ તૈયાર થઈ જાય. 7:30 વાગવા આવ્યા એટલે નીકળીએ. તો ચલો હીરવાબેન, રેડી?
દ્વારકાધીશ. તો ભાઈ, આજે તો શું કહેવાય કે તમને જોઈને આઈડિયા આવી ગયો છે કે આજે તો આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ. મીન્સ કે સવારના ઉઠ્યો ત્યારનો આખો પકડાઈ ગયો અને તાવ, માથું અને નબળાઈ એટલી આવી ગઈ ને કે એની વાત ના પૂછો. તો પણ શું કહેવાય, સવારે થોડુંક કામ હતું એટલે કારખાને તો ગયો નહોતો, પણ બપોર પછી થોડુંક વધી ગયું, 2-3 ગોદડા ઉઠ્યા તો એ ભેગું ન થયું. તો પછી જવું પડ્યું દવા લેવા. તો અહીં બાજુમાં જ છે સીલ, તો સરવાણી સાહેબની દવા લઈ આવી, કેમ કે એની મને ફાવે. બાકી પછી જોઈએ હવે કાલ રિપોર્ટ કરાવી લેશું, આજે નહીં ફેર પડે તો. પણ શું કહે કે આવું તો હાડું પહેલી વાર થયું એટલે તો એમ થાય કે મગજ હેંગ થઈ ગયો હાડો, અને નબળા એટલે કે એની વાત જવા દ્યો. તો ચાલો જઈ આવીએ હમણાં, હું ને દાદાને, એને પણ આવવું તો એને થોડુંક ફ્રૂટ કે મારે લેવું, તો ચાલો તો ફટાફટ જઈને આવીએ.
તો ભાઈ હું ને બાપા આવી ગયા ડોક્ટર સરવાણી સાહેબ પાસે અને આજે તો હવે હેરાન થઈ ગયા.
ભાઈ, અમે આવી ગયા છે કુળદેવી નિવેદ સવારવા અને હું, માયરા, મમ્મી આવ્યા. જો માયરા, હાય માયુ, જે જે કેમ કરવાના હોય, કેમ હોય? હા, અહીંયા જા, જે જે કરી લે. હાડ તો એમ આવતી નહોતી, મેં કીધું હાલ ને વેફર દઈશ, તો આવી. જે જે કરી લે.
જોઈએ ને, બાકી હોશિયાર. પછી હું ના હું બોલવાનું હોય
કાંઈ છે આ ન ઉતારતો.
એમ કે બુદ્ધિ આપજો ભગવાન માયરાના અને એના પપ્પાના. એમ કેવું કે બોલ
એમ ન કહેવાય.
કા કહેવાય જ ને અમિત ચો તો શું કહેવાય? હા, અમિત ચો. અમિત કહેવાય એવું છે. પછી તારું કોણ કોણ છે? પછી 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 પછી
દાદી મને નાના બધા છે મારા.
બધા તારા જ છે?
હા.
વાહ રે વાહ. અમી નથી તારા?
ના.
નહીં? વાહ, હવે યાદ રહી ગયો, નથી લઈ દેવી વેફર મારે તને.
મારા છે.
હા, તો તારા છે. વાહ, હોશિયાર. મજા આવે ને?
ગાય બાજુ છે
એમ પાસે ગાય રાણીમાં
શું છે? શું છે?
કે રાણી.
ગાય બાજુ ટીટા બંને દેખાય.
જો, હા, ભગવાન પાસે ગાય દેખાય એમ કે? હા દેખાય. તને દેખાય તો વાંધો નહીં. જે જે કરી લ્યો. હાલો અહીં હવે. વાહ, બહુ સારું છે. અને એક દિવસમાં તો ઊભો થઈ ગયો હું. બાકી તો શું કહેવાય કે એટલી મને ટાઢ લાગતી હતી ને કે એની વાત ન પૂછો. એટલે મેં કીધું ચાલો પપ્પાને પણ બતાવવાનું હતું, તો એ પણ ચેકઅપ કરી આવે અને ગિફ્ટ પણ લેવાનું હતું, તો એ પણ કામ કરી આવે. ભાઈ હું આવી ગયો છું માંગરોળ અને શું કહેવાય કે મારા પપ્પાને દવાખાને આવવાનું હતું, બતાવવાનું હતું ચેકઅપ માટે હિરેનભાઈ પાસે, તો ત્યાં આવ્યો હતો. અને મારે ગિફ્ટ લેવાનું છે, કોના માટે છે એ મને પણ નથી ખબર. ઘરેથી એમ કીધું કે આપણે આજે જવાનું છે birthday પાર્ટીમાં, તો લેતો આવજે ગિફ્ટ કે, તો સારામાં સારી ગિફ્ટ લઈ લે, નાના છોકરાનો મજા આવે એવી. તો હું આવ્યો છું માંગરોળ અને ગિફ્ટ લઈએ, બહુ બધી છે ટૂંકમાં. અને માંગરોળભાઈ દુકાન ગોતવી બહુ અઘરી છે, કેમ કે હે ને ક્યાં ગિફ્ટ મળતી હોય આપણે આઈડિયા ન હોય, કેમ કે આપણે ઓછી લેવા આવ્યા હોય માંગરોળ. એટલે ફટાફટ ગિફ્ટ લઈ લઈએ. ગિફ્ટમાં શું લઈએ હવે જોઈએ, પસંદ કરીએ, શું મજા આવે એવું છે. તો ચાલો ફટાફટ ગિફ્ટ લઈ લઈએ. અને ઘણી બધી વેરાયટી છે, જો તમે છે. તો ચાલો મસ્ત મજાનો પેલા ગિફ્ટ લઈને પછી ઘરે જઈએ, કેમ કે 7:15 થઈ ગયા અને થઈ ગયું છે મોડું. બધા લગ્ન છે તો હું તો પહોંચી શકતો એમ છે નહીં, કેમ કે મારે અત્યારે ફૂલ કામ છે. તો બંસી બધા મેરેજ ત્યાંમાં જાય છે, એને હીરવા ભાઈ, હીરવા તો ક્યારેક જાય ક્યારેક નથી જતી, તો એ મેરેજમાં જાય, હું આવી છું. અને કાલે બસ કાલે પણ થોડું ઘણું મારે કામ છે એટલે અમે જવાના છે બહાર. ક્યાં જવાના છે નેક્સ્ટ વ્લોગમાં આવશે. તમે પેકિંગ થાય છે અત્યારે, શું છે એ તો હવે ખોલશે ત્યારે જ ખબર પડશે, કેમ કે ભાઈ birthday હોય તો મોટું તો લેવું પડે ને, મજા આવી જાય છોકરાઓને. તો ચાલો પેકિંગ કરીને ફટાફટ જઈએ ઘરે, અને ત્યાં સુધી આપણી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી દો.
તો કોણ આવવાનું છે એ તમને કદાચ આગળ જોવા મળશે, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. અને ચલો ફટાફટ હું તૈયાર થઈ જાઉં, પછી બતાવું કે શું પહેર્યું છે. અને મેરેજમાં પણ થોડોક વિડીયો લેશું કે ફ્રેન્ડના મેરેજ છે તો ત્યાં જવાનું છે. અને આ વખતે રિલેટિવમાં, મતલબ આપણે કુટુંબમાં કે એમાં ક્યાંય મેરેજ નથી નજીકમાં, બસ આ હવે 2-3 મેરેજ છે, પછી તો કદાચ ક્યાંય નથી. આ વખતે ખબર નહીં ઓછા મેરેજ છે જોવા જાય તો કાંઈ રહ્યું. તો ચલો બન્યા રહેજો વિડીયોમાં.